DGPના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ જામનગર શહેરમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં જેમાં અસામાજિક તત્વો, ગુંડાઓ સહિતના આરોપીઓ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રોહિબિશનના ચોપન કેસ સહિત કુલ એક હજાર સાત શખ્સો સામે કાર્યવાહી કરાઈ હતી, તેમજ સાડત્રીસ જેટલા વાહન ડિટેઇન કરી અને અગિયારથી વધુ હિસ્ટ્રી શીટરોને ચેક કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અસામાજિક તત્વો અને ગુંડાઓના ઘરે બાવીસ જેટલા ગેરકાયદે વીજ જોડાણો રદ કરાયા હતા.
માનનીય ગૃહમંત્રી શ્રીની અધ્યક્ષતામાં જે બેઠક થઈ હતી અને ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકની જે ગાઈડલાઈન આવી છે અને અમે જે કામગીરી કરવાની છે જામનગર જિલ્લામાં, તો જામનગર જિલ્લામાં પોલીસ દ્વારા અમે ઘણી બધી અત્યારે કાર્યવાહી થઈ છે. ટોટલ બેસો પિચ્યાસીની આસપાસ જે લોકો છે આને આઈડેન્ટિફાઈ કર્યા છે, જેને ઉપર અલગ અલગ રીતેની અમને કાર્યવાહી કરવાની છે. બધી જે પાંચ છ મુદ્દાની જે કાર્યવાહી છે કે એવા લોકો દ્વારા કોઈ ગેરકાયદેસર જગ્યા, સરકારી જગ્યા પર કોઈ કબજો કરાયેલો હોય તો આ કબજાને જે સ્થાનિક તંત્ર છે અને સાથે મળીને આને દૂર કરાવવાનો, અને કોઈ બુટલેગર છે, બુટલેગિંગનું કામ કરતો હોય અને ગેરકાયદેસર વીજળીના કનેક્શન, પાણીના કનેક્શન લીધેલા હોય તો આના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરાવવાની અને આ લોકોના ઉપર લિસ્ટ તૈયાર કરીને અને વારંવાર આ લોકોને ચેક કરવાના એ લોકો શું કરે છે. તો આ કાર્યવાહીમાં જામનગર પોલીસ દ્વારા સરસ રીતે જે કાર્યવાહી થઈ છે આ હું આપ લોકોને બધાને બતાવવા માંગુ છું. કાલની ડેટ સુધી જે અમારી લિસ્ટ તૈયાર થઈ છે અમે ટુ એટી ફાઇવની આસપાસ લોકો આઈડેન્ટિફાઈ થયા છે. આ પછી અમે સાંજથી જે કાર્યવાહી શરૂ કરી છે અત્યાર સુધી ટોટલ અડત્રીસની આસપાસ વ્હીકલ અને ડિટેન કર્યા છે, જેના ઉપર બ્લેક ફિલ્મ લગાવેલી છે અને લોકો દ્વારા આડે રીતે યા સ્પીડથી આને ચલાવવામાં આવે છે એવા લોકોના total thirty eight vehicle detain કર્યા છે. અને જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે હિસ્ટ્રી શીટર હોય છે, જે અલગ અલગ ગુનાઓમાં સંમલિત છે, આના ટોટલ અગિયાર ચેક કર્યા છે. અને એવા લોકો જો ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ છે અને વારંવાર ફરીથી પણ ગુના કરે છે એવા એકવીસ લોકો છે, આને પણ પોલીસ સ્ટેશન બોલાવીને અને આની આખી લિસ્ટ તૈયાર કરી છે. અને ટોટલ જે વ્હીકલ ચેકિંગ કરી છે બે એક દિવસ કાલના દિવસમાં લગભગ આઠસોને આસપાસ જે વ્હીકલ છે એ ચેક કર્યા છે. અને જે લોકો હોય છે જેને ડોઝિયર આપણે છે એવા જે ડોઝિયરવાળા જે લોકો છે આને લગભગ ફોર્ટી થ્રી એવા લોકો જે છે આને ચેક કરેલા છે. અને જે નાના મોટા ગુનાઓ કરતા હોય છે, જે આપણે લખોટા લેક હોય, બીજી બધી જગ્યા જે લોકો ફરતા હોય છે, બદમાશી કરતા હોય છે, ટપોરી ટાઈપના જે હોય છે, આના ઉપર પણ લગભગ ત્રીસથી ચાલીસ એવા લોકોને એલસીબી અને અલગ અલગ બ્રાન્ચ દ્વારા આને ચેક કરવામાં આવ્યા છે અને આને પોલીસ સ્ટેશન અને બીજી બધી જગ્યાએ લાવીને અને જે કાયદેસરની કાર્યવાહી છે આ ઉપર કરવામાં આવેલ છે. આગામી સમયમાં કાલે બધી પીજીવીસીએલ સાથે કોઓર્ડિનેશન કરીને અને લગભગ બાવીસ જેવા જગ્યા જે છે અમે કનેક્શન પણ કપાવ્યા છે. એ ગેરકાયદેસર રીતે સરકારી જે વીજળી હતી આનો દુરુપયોગ કરતા હતા અને ટોટલ આઠ ગુનાઓ દાખલ થયા છે અમે કે ગેરકાયદેસર વીજળીના, અને ટોટલ લગભગ ચૌદ લાખને આસપાસનો દંડ પણ કરવામાં આવેલ છે. અત્યારે અમારી બધી લિસ્ટ તૈયાર થઈ છે અને છેલ્લા એક દિવસની જે આ કાર્યવાહી છે અને અત્યારે પોલીસ સ્પીડથી અમે ઝડપથી આગળ વધી રહી છે અને અમે કાર્યવાહી કરશે અને ઘણા બધા લોકો જે ગેરકાયદેસર દબાણ અને કરેલા છે આને પણ સ્થાનિક જે તંત્ર છે આના સાથે અમારો સંકલન થયો છે અને આગામી જે સમય છે અમે આ જે ડિમોલિશનના જે ગેરકાયદેસર છે આની કાર્યવાહી પણ શરૂ થશે.
સાહેબ, અત્યાર સુધીમાં ટોટલ કેટલા ઉમેદવાર ગુનેગારોની લિસ્ટ તૈયાર કરવામાં આવી?
ટુ એટી ફાઈવની બેસો પિચ્યાસીની જે છે આ લિસ્ટ.
ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી જે રોબ જમાવવા માંગતા હોય, જામનગરમાં એવા કોઈ છે જે?
એવા લોકો જે અમે અમારી જે સોશિયલ મીડિયાની જે ટીમ છે, cyber crime police station cyber crime police station દ્વારા એવા પંદરથી વીસ લોકો જે અલગ અલગ જગ્યા હોય છે એવા જે વિડીયો બનાવીને અપલોડ કરતા હોય છે અને બદમાશી કરતા હોય છે એવા લોકોને આઈડેન્ટિફાઈ કર્યા છે. આઈડેન્ટિફાઈ કર્યા પછી એને પોલીસ સ્ટેશન પણ લાવવામાં આવ્યા છે. આના ઉપર કાયદેસરની કાર્યવાહી પંદરથી વીસ લોકો પર એવી કાર્યવાહી પણ કરવામાં.
સાહેબ, ખાસ.